કુમારના જય થા. હા માતાજી, ઉમરકોટ થી આવું છું. ઉમરકોટના રાજા સોંઢા રાજા, તેમની દીકરી નેતલદેવ, તેમના શ્રીફળ લઈને આવો છો અને તમારા પુત્ર રામદેવને સ્વીકારવાના છે.
અરે ગોર મહારાજ, તમારે કાંઈ ભૂલ થતી છે, કારણ કે નેતલદેવના અંગત સાત સાત ખોટું છે, એ શ્રીફળ કેવી રીતે સ્વીકારવું?
અરે માતાજી, સાત સાત ખોટું હોય એમાં કઈ વાંધો નથી.
અરે બેટા, કાને પણ બેરા છે.
હા માતાજી, કાને જો બેરા હોય ને માતાજી તો ખરાબ કોઈનું સાંભળવું નહીં.
અરે બેટા, આંખે પણ આંધળા છે.
હા માતાજી, હું સમજુ છું આંખે પણ આંધળા છે. આંખે આંધળા હોય ને માતાજી તો કોઈનું ખરાબ સાંભળવું નહીં. માતાજી, શ્રીફળને સ્વીકારી લો, નહીં સ્વીકારી લે તો લોકો આપણી હાસીને મજાક કરશે.
બહુ સારું.
એ લીલુડા નાળિયેર શીલો માતા મોરા, લીલુડા નાળિયેર શીલો.
અરે ગોર મહારાજ, સાથોસાથ મુહૂર્ત જોઈ આપો.
હા માતાજી, મુહૂર્ત તો બહુ સારા હશે, સાતમ ને સોમવાર.
હા ગોર મહારાજ, તો સાથોસાથ કંકોત્રી પણ લખી આપો.
બહુ સારું. એ સગુણ સાને મારે લખવે કંકોતરે, એ લખવે લખવે પુષ્કર રૂડા ધામ બ્રહ્માજીને નો તરવા.
એ મારા ઘેરે રામા પીરના લગન વરજમાં વેલાયાઓ.
હા માતાજી, તમારા કહેવા મુજબ કંકોત્રી પણ બધે લખાઈ ગઈ છે.
બહુ સારું.
અરે માતાજી, માતાજી, શું માતાજી બધે કંકોત્રી લખાઈ ગઈ છે?
હા બેટા.
અરે માતાજી, સગા વાલા બધાને તમે કંકોત્રી લખી, બેની લાસાને પણ તમે કંકોત્રી લખવામાં આવી છે, મારી બેન લક્ષ્મીને પણ લખવામાં આવી છે. તો માતાજી, આજ મારી બેન સગુણાને શા માટે તમે કંકોત્રી નથી લખી?
અરે બેટા, આપણે ને પઢિયાર રાજાને વીસ વીસ વર્ષ અબોલા છે, કંકોત્રી કેવી રીતે લખી બેટા?
અરે માતાજી, એમાં શું વાત છે માતાજી? તમારે આપણે ને પડિયા રાજાને જો વીસ વીસ અબોલા ચાલતા હોય માતાજી, સૂર્યનું જો પહેલું કિરણ સરોવરમાં નીકળશે, લીલવે સડી મારી જાતે હું મારી બેનને તેડવા માટે જાય.
ના બેટા ના, તારી જાતે ન જવાય, કારણ કે લગ્ન પણ લખાઈ જાય છે, કંકોત્રી બધે લખાઈ જાય છે.
અરે માતાજી, તો કોઈ મને રસ્તો બતાવો, મારી બેનને તેડી વહેલાસર પાછું આવે.
હા બેટા, આપણા રાજમાંથી સારામાં સારો રત્નો રાખ્યો બોલાવી કંકોત્રી લખીને મોકલી દે.
બહુ સારું માતાજી. અત્યારે મારી માતુશ્રીના કહેવા પ્રમાણે રાજમાંથી સારામાં સારો રત્નો હોય એને બોલાવવું, કંકોત્રી લખી મારી બેન સગુણાને તેડવા માટે મેલવો. એવા રામદેવ બોલાવે રત્નાયા.